ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગ ચાલુ કરી દીધો છે. વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આજે આપણે 53,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જલ્દી જલ્દી આપણે 1 લાખ કરાવી દો એટલે પેલું આવી જાય બટન. ઓલું પોતરી બેઠો છું.
બોલો તમે રોલા પૈસા આયા બધા?
એને વધારે આવ્યા હતા 150 એને.
80 જ આયા.
હું તો ઉઘડતો હતો.
પોપરી.
નહીં ના
તમે તો પોપરી.
કોતરી રહ્યા છે ને.
હા, લગતો જાવ પાછો.
બાડી ખમડી, બાડી
હવે બહુ પછતાવા.
હાલે એને શું કરવાનું?
ખમડી,
હા, તો કાલ સડજે આપણે હવાનું. એ ના હાલે તો.
બાડી ખમડી.
ચાલ.
ઓય ઓય, આ આપી બે મિનિટ આપી. અમે તો આપી કર, આપી કર, આપી.
શું છે ના પાવર કરે એટલે ચાલે.
એ કિશુને તો રમાડતા નહીં. કિશુને, એ કિશુને બચારાકને રમાડ.
આપણી ગોમમાં હોય લગતે ના રમાય માથામાં.
ઓય કંદુ આમ હાથ કરી એમ ઉભો રે ને. અલા, મારું આમ પાહુ જાવું પડે.
તેમાં મારું ના હોય.
કિશુ તો પાડો જો. હવે લાગે મંદિર.
ફોટો પર.
પણ બાપડો પડ્યો તો બીજા બાજુ લઈ લે, આપણે રોવા માંડ્યો.
આ તમે કોમ્પ્યુટરમાં કેવા ફોટા પાડે.
અરે તું ભૂંડા રોવા માંડ્યો.
અરે
આડ્યો પિંકા, અલા આડ્યો.
અરે નહીં હેડો કોઈ બાય નહીં લંબુ જા. અરે આવી નહીં કરાતા.
ઘડી તો બાય બાડી
ઉભો રે, પર હારું કરું.
બાપા બાડી બાડી આપી નથી કર્યું.
નથી રમવું. એ બધી ટપા. અરે
બાળી બાળી તો બાળી.
ગાઈસ, કાસબો આવ્યો. દેખો, દેખ રહે ગાઈસ, કાસબો છે वो અંદર પૂડી કાઢી દીધી છે મને ભારે.
દેખો ગાઈસ, કાચબાએ પોડી કાઢી દીધી અંદર મને જોઈને. જો અંદર જાય, મોઢું ઘાલી દે અંદર. હું જવું. કાચબા માટે એક લાઈક કરી દો અને વિડીયોને ચેનલ કો સબસ્ક્રાઈબ કરી દો અને જય. અને આ જુઓ તો આપણો કેવું હે વ્યૂ, મસ્ત વ્યૂ છે. દેખો, લીલું સમ થઈ ગયું ને વરસાદ આવ્યો એટલે. કાચબાને પકડવા આવ્યું છે, પણ આપણે એને પકડવા નહીં દઈએ. તે આપણો મારીને ભગાવશે પૂરે. દેખો ગાઈસ, એ કાચબો જ આવી રહ્યો છે અને આ કૂતરું એને ખાવા આવ્યું છે. દેખો ગાઈસ, ઝાંકું ઝાંકું દેખાય છે. આપણે કોને આ વિડીયોમાં 1000 વ્યૂઝ કમ્પ્લીટ થઈ જાય તો નજીક જઈને વિડીયો બનાવવામાં આવશે અને તમને દર્શન કરાવવામાં આવશે લાઈવ.